સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ જો આપણે આ છે ને સામાન ઓર્ડર આપ્યો હતો, દાદર બનાવવાનો, કઠોળો બનાવવાનો, એ બધું બનાવીને આવી ગયું ટ્રેક્ટરમાં. થોડીક સિમેન્ટ લેતા આવ્યા રસ્તામાં અને બધું કમ્પ્લીટ થઈ ગયું ને હવે એ પાછા કાલે કડી આવશે ને પાછા બે દી કંઈક કામ કર્યું ને એવું હાલે. અને ભાઈ આપણે વાત થઈ હતી કે ભાઈ પોંક તૈયાર થાય એટલે પોંક બનાવશું. હવે આજ છે ને પોંક પાડવાનો છે અને આજ સ્પેશિયલ પ્રોગ્રામ પોંકનો હોય અને ભાઈ જમાવટ પોંકમાં જુઓ તમે પોંક કેવો બને એમ. હું અત્યારે હવે જઈ ડુંડિયું લેવા, ડુંડિયું લાવીને પોળીયું વાળીને પોંક શેકવાનો છે. અને બરોબર ને તું એ છે ને પછી પોંક ઉતરે લેવરાવજો હો મને ડુંડિયું ને એવું બધું.
લેવરાઈશ.
હા એમ.
તમારે જેવું નહીં આવડે હો મને પણ.
ના ના, જેમ આવડે એમ તો આપણે ને એમાં ક્યાંય ને આપણે જ ખાવાનો હોય એમાં, એ જેમ આવડે એમ ડુંડિયું લઈ લેવું પછી શેકી નાખી, બરોબર ને?
હા,
હાલો તો લઈ આવી.
હાલો.
અહીંયા છે ને અમુક જગ્યાએ ઘેરા એવા હોય ને આ ડુંડિયું પહેલાં પીળી થઈ જાય. તો હવે છે ને અહીંયા જરાક આપણે દાણો ભરાઈ ગયો હાઈ ક્લાસ, તો અહીંથી વીણી લઈ જો તને શીખવાડું. આ છે ને જો આ ડુંડી પીળી થઈ ગઈ, આને અહીંથી આ ગાંઠ છે અહીંથી આમ પકડવાનું, નામ કરવાનું એટલે તૂટી જાય. આમાં દાંતરડાની જરૂર નહીં ભાઈ. હું જો આ રીતે આમ આ ગાંઠેથી લઈ લેવાનું, આમ કરીને આમ મણ વીણું. હાલો હવે જો ભાઈ આટલું થઈ ગયું ને, હવે આની પૂળે વાળી દઉં. જો આમ કરીને આમ આ છે ને લ્યો આમ આટી મારી દેવાની સરખી. આ પાછા બીજા બે લીધા તો આની આટી મારી દેવાની આમ, અને આ વાળી દીધી ગાય. હા, એટલે આ છે ને શેકવામાં અહીંથી આ કવરે થઈ જાય, જગી ન જાય અને શેકાય હારા. નાની નાની પૂળીઓ હોય ને તો જુઓ સરસ ને ભાઈ કેમ છે, દાણા વાણા બેસી ગયા ને હાઈ ક્લાસ. જુઓ જો ટેટી નાની નાની બે ગયો ઓલી પા. હા, ફૂલ કેટલા જો, અમુક ટેટી જવી ગઈ હો નાની નાની.
જેટલા ફૂલ છે એટલી ટેટી આવશે.
ઘણી જવી ગઈ અંદર જો ને.
ના.
આ સણ્યા છે ભાઈ, જો ભાઈ રેડી થોડાક દીમાં થઈ જાય હો. એટલે એના છે ને પાછા શેક સુઈ આવશે, સણ્યાનું શાક બનાવશું લીલા એ આવશે. અને જુઓ સણ્યા આજે થોડાક આમ કૂણા પડે છે, હું બાકી આમ ખવાય એવા થઈ ગયા છે. હવે જો ભાઈ આ કૂસો ભેગો કરીને આમાં થોડીક હાંઠિયું છે, થોડીક આ બાવળની ઓલી છે, આ બધું સાફ કરી દઈએ અને પછી છે ને જગી જાય પછી શેકી નાખીએ. અને ઘણા ભાઈ જાળીમાં નાની તેને શેકે, પણ હવે આ વાડીમાં આ જ રીતે હોય હો. અને વાડીમાં આપણે આમ જ જમાવટ હોય, બધા અલગ અલગ શેકતા હોય ભાઈ.
સણ્યા જો મસ્ત થઈ ગયા. ખાઈ પણ ગળહટા એવા લાગે છે.
હા, શેક્યું પણ છે ને ભાઈ, આમાં તા બહુ જોરદાર લાગે હો. આઘું આમ રહીને ઓલું કર્યું તોય વરાળું આવે. ને જો તાપમાં શેકી નાખીએ તો ઉપર ઉપર બળી જાય ને અંદર હંધું દાણા કાસાય રે. એટલે નિરાતે એ ઓલે પા વજનું થઈ ગયું ને પાણી નાખી દે, થોડુંક પાણી નાખી. હરતે નહીં નાખ્યું. હલો ભાઈ, ડુંડિયું શેકાઈ ગઈ. હવે છે ને આ પોળું કરી નાખ્યા આમ એટલે થોડુંક વાહરી જાય એટલે લઈ લઈ વીણી લઈ બધી, પછી સોળીને કાઢી નાખવાનો ફોન. જો થઈ ગઈ હો કમ્પ્લીટ. હાલો મનો વીણવા આપણે તપી ગયા હવે તારો વીણવાની તારે
ઊનું ન લાગે ને.
આમ કરી નાખ.
ડોડિયું શેકાઈ ગઈ જો. હવે આને ઘસીને હું નાખી અને પોંક તૈયાર કરીએ હવે.
મહળીએ ને આમ તો ફાહું ન વાગે ને જલ્દી નીકળી જાય. અને આ મહેનતવાળું કામ શેકવું બહુ મહેનત. જો શેકવામાં તે તપી ગયા હું તારે શેકાણું, અને હવે કાઢવામાં તે રીતે થાય. અરે ભાઈ, એ જ હાસું છે ને, જે વસ્તુમાં બનાવવામાં મહેનત હોય હવાદ એમાં જ હોય ને એમાં જ મોજ આવે હો ભાઈ. આ બધું આવું છે પાછું કાંઈ હેલું બની જાય તો કાંઈ ખાવાની મજા આવી જાય એવું નહીં. જેમાં મહેનત વધારે હોય એનો ટેસ્ટ ઓર હોય.
રેડી જો પોક તૈયાર હો. અને આમાં ભાઈ અમુક અલગ અલગ શેકતા હોય ને આપણને સાજ કડક થાય અને પાકેલો આમ વ્યવસ્થિત છેડેલો દાણો જ મજા આવે પોંકમાં. અમુક હાવ લીલા લીલા જ હોય પણ આપણને એમાં મજા ન આવે, હવ હવ રીતે હવ બનાવે. એટલે આ પોંક અમને ફાવે ભાઈ. અને જુઓ સરસ બની ગયો હું. હવે આમાં મોરસ થોડીક નાખીએ ને પછી ખાવાનો. એટલે હવે એક કામ કર, હવે આપણે આ નામ લેવાને હાથ બાથ ધોઈને પછી કંઈક નામ લેવાની લઈ લઈએ. હાથ ધોઈ નાખીએ. આ જો આમાં હાથે કાળા થઈ ગયા. હવે ભાઈ નામ છે ધરમશીભાઈ પટેલ, મુંબઈથી હો. કેમ છો ધરમશીભાઈ, મજામાં ને? આવો પોંક ખાવા. અને બીજું નામ છે અરવિંદભાઈ ગજેરા, ઈ મુંબઈથી હો ભાઈ. જમાવટ ભાઈ મુંબઈની તો હો. હા, તમે ભાઈ આવો પોંક ખાવા. અને બીજા નામ બેનું ના આવે એ કહે છે.
અરુણાબેન દવે સુરતથી. કેમ બેન મજામાં? હાલો પોક પાડ્યો છે, હાલો ખાવા. સીતારામ અરુણાબેન. બીજું નામ છે ગાંધીનગરથી માયાબેન ઓઝા. જો અમે પોક પાડ્યો છે, હાલો પોક ખાવા. સીતારામ માયાબેન.
જો પોંક બની ગયો ને રેડી?
રેડી.
તો હવે છે ને આપણે ભાઈ આ જમીનમાં આ ઘઉં અને એ ઘઉંનો પહેલો પોંક તો આપણે ધરતી માતાની પ્રસાદી ગણપતિ દાદાને પછી ઝારવી પડે અને ગણપતિ દાદાને ઝારીને પછી આપણે પોંક ખાઈ, બરોબર?
હા, એમ જ હોય ને.
એટલે જા તું ગણપતિ દાદાને આ છે ને પોંક નાખ અને થોડી ખાંડ નાખ અને પછી કર જમાવટ. ગણપતિ દાદાને પ્રસાદી ધરો અને પછી આપણે ખાઈ.
લાલા ભગવાન.
હા, આમાં ભાઈ કોમેન્ટમાં છે ને જવાબ દેવામાં થોડુંક વહેલા મોડું થાય એટલે કોઈએ ખોટું ન લગાડવું. અને ભાઈ કોમેન્ટમાં સાથ સહકાર આપો છો એવો કોમેન્ટના જવાબમાં સાથ સહકાર અમને આપજો ભાઈ, બરોબર? અને જો હવે ખાઈશ પોંક લ્યો.
હું ખાંડ જરાક જ ઓછી નાખીને જ ખાઈશ, મુહૂર્ત જરાક જ છે. આપણે ઘઉં જ અમથા ગળ્યા હોય આ.
આમાં એની મહેનત વધારે છે, એને બધું વધારે ફાવે, મને તો ઓછું ફાવે. એને પહેલેથી કરેલું છે બધું.
હા, તને ફાવે જ છે ને આમાં હું ત્યાં ડુંડિયું આ જે મળે.
હું તો બધું શીખું છું થોડું થોડું.
આમાં ભાઈ આ છે ને વસ્તુ નિરાતે સાવીને ખાવો પડે હો, તો એનો ટેસ્ટ વધે એમ. અને અત્યારે છે ને આપણે તો અત્યારે ઓલા પૂરતો ચેક કરવા પૂરતો થોડોક પાડ્યો, બાકી હવે છોડીઓ માટે ને આપણે દીકરીઓ ઘરે એની માટે છે ને પાછું બે દીમાં વધારે પાડીને પછી પાછા ઘરે મોકલાવશું.
હા, એમ
આ થોડેક ડુંડીઓનું ઓલું થયું હતું તો આપણે થોડોક બનાવ્યો હું. અને પોંક ભાઈ છે ને ઘઉંનો, પછી બાજરીનો હોય તે બાજરી તે થૂલી નીકળી જાય ને ઓલા દાડા દૂધિયા હોય ને ત્યારે એનો પોંકે બહુ સરસ બને. એ જ રીતે જુવારનો પોંકે બહુ બને, એનો પોંકેમાં હવાદમાં બહુ સારો હોય. જુવારનો તો બહુ પોંક સારો, મજા આવે ખાવાની. એટલે પોંક આ છે ને બધાયના બને, એટલે પોંક ખાવાની જ બહુ મજા આવે. ને સિઝનમાં પોંક ખાઈએ તો આમ એક ફેર લાગે કે નહીં ખાધું એમ. હું ઘણાને ભાઈ કોમેન્ટમાં પૂછે છે કે ભાઈ દીકરી દીકરા ક્યાં રહેશે, તો દીકરીઓ હારે છે અને દીકરા ભાવનગર સિટીમાં રહેશે અને દીકરીઓ ભાવનગર જ છે હાહરિયામાં. અને હું અહીંયા અમે બે વાડીએ રહીએ છીએ. વાડીએ રહે એટલે મકાનનું હાલે ને આ કામનું ધ્યાન રહે, અને ત્યાંથી ભાવનગરથી મજૂર આવે એટલે એ પ્રમાણે અહીંયા હોઈએ તો મજા આવે ને અહીંયા રહેવાની ગણતરી જ હતી. અને આમાં આ વસ્તુમાં અમે પહેલેથી ટેવાયેલા, કેમ એટલે એવું નથી કે ભાઈ અમે આમાં રહીએ ને કાંઈ અમને કપાણ પડે છે, કાંઈ તકલીફ પડે, એવું નહીં. અમે આમાં અમારી જીવનની શરૂઆત કરીને કરી દઉં વાતી.
કરી દો.
હે,
હવે તો આપણે કરવાની જ હોય ને.
અમારા લગ્ન જીવનની શરૂઆત કરીને એટલે મકાન હતું મારા પપ્પાની 5 ભાઈ મકાન હતું ગામમાં, તો ત્યાં મારા બાપાના 4 ભાઈ મકાને રહેતા બંગલે, અને મારા બાપા ત્યારે વાડીએ રહેતા. અને મારા લગ્ન થયા એ બંગલે થયા અને પછી અમે વાડીએ રહેવા વહી આવ્યા હતા. વાડીએ રહેવા વહી આવ્યા એટલે આ બે બહેનોના, એટલે અમારા હાડુભાઈની જે વાત કરી હતી એ બે ના લગ્ન અમારા હારે થયા હતા. એ બેન મોટા એટલે એને આણું મોકલી દેતા અને આને અમારા 3 વર્ષ પછી આણું મોકલી હતી. યા એટલે એને 3 વર્ષ એના રોકી હતી ને પછી આણું મોકલી હતી. એટલે ત્યારે અમે વાડીએ રહેતા અને વાડીએ દેશી નળિયાવાળું મકાન, એ મકાનમાં લાઇટ નહોતી. એટલે અમે 7 વર્ષ આ આવ્યા પછી 7 વર્ષ લાઇટ વગરના રહ્યા હતા. અને સાંજે વાળુના ટાઈમે કિસલેટ બત્તી આવતી, ઓલી મેન્ટલવાળી, મેન્ટલ અંદર આવતું ને દોરી બાંધીને મેન્ટલને એ પાછું ઘાટલેટવાળું આમ પલાળવાનું અને હવા ભરીએ ને એ પછી શરૂ કરી એટલે કલાક દોઢ કલાક વાળું કરવા બેઠીએ ને તારે રાખીએ. અને બાકી મારે બે દીકરી, એક દીકરી ને એક દીકરો નાના થાય ત્યાં સુધી અમારે લાઇટ નહોતી, કારણ કે આજુબાજુમાં થાંભલા જ નહોતા. પછી લાઇટ આવી, પછી ટીવી લાવ્યા અને તારે રામાયણ શરૂ હતી અને કલરવાળું ટીવી લાવ્યા હતા પહેલું એમ. એટલે આ રીતે અમે ટેવાયેલા છીએ અને વર્ષો એ રીતે રહેલા. અને ભાઈ એના પ્રતાપ હારા, હું એમ કહું હું કે ભાઈ મકાન એ રીતનું હતું એમાં રહ્યા અમને કોઈ અફસોસ નથી, પણ એના પ્રતાપ હારા વાડીની વાડી હજી છે ભાઈ, અને જલસા છે. આપણે બીજું શું જોવે જીવનમાં? કાંઈ કોઈ વસ્તુની કાંઈ તકલીફ નથી. અને આ વિસ્તાર આ વાતાવરણમાં રહીએ એટલે શરીરને સારું રહેશે. એટલે આ રીતે અમે ટેવાણાયેલા છીએ અને આ રીતની અમને મજા આવે છે અને આ રીતનું રહીએ છીએ ભાઈ, અમને આમાં કાંઈ તકલીફ નથી. હવે પોંક તો ખાધો, મજા આવી ગઈ છે. હવે બોરે પાકી ગયા હો, બોડી આટો મારી ગયા. હાલો, હા બોડી કોઈ આટો મારી ગયા.
હાલો બોર ખાવાની તો મજા આવશે, બોર ખાવાની.
હા જો ભાઈ બોર અમુક ટકા પાકી ગયા છે અને અમુક અમુક ખવાય એવા થઈ ગયા છે. બાકી હજી તો પાકતા 2-5 દી લાગશે બીજા, એક ઘરે બધા લાલ થાય ત્યારે. પણ અત્યારે અમુક ખવાય એવા થઈ ગયા છે, જોવા ખાય છે એને કરી જમાવટ હો ભાઈ બોરની.
બહુ મસ્ત છો.
હા એ આ આમ જો, આ હું તું ઓળખ, આ શું છે?
નહીં, હું નથી ઓળખતી હો.
આને હમળી ઉતર કહેવાય.
હા.
અમે ભણતા તારું ની વાત કરું હમણાં તને. લે જો આ હમળી ઉતર ભાઈ, જોવા તો બતાડું ને હમળી ઉતર.
હમ.
આ એક ટાઈમની ગાંઠ કાંઈક હોય આ, તો આ હમળી ઉતર.
હમ.
એટલે અમે ભણવા જતા ને નિશાળે, તો એવા છોકરાને બધી એવી માન્યતા હતી કે આ હમળી ઉતર ખિસ્સામાં હોય ને તો કોઈ આપણને નબળું બોલે ને તો એને ને એને જાય એમ.
હમ. હમ.
એટલે હમળી ઉતર આ ખિસ્સામાં હોય એટલે અમે છે ને નિશાળે જઈએ, આમ ખિસ્સામાં જાય એટલે આમ ટાઈટ થઈને હો, ઓલા કઈ કે ને કે કે તું તારે કે કે જે કેવું હોય કે, પછી કઈ કે ને પછી આપણે આમ હમળી ઉતર કાઢીને ખિસ્સામાંથી આમ બતાવવાનું, હું તો એ ઢીલા પડી જાય, એ આ તો બધું બોલે આપણને જ લાગ્યું.
હમ. હમ. હમ.
એટલે આ આવું હતું, આ હમળી ઉતર આવો ભરતા
હમ.
આવી મોજ નિશાળમાં કરતા હું. હવે એ કોઈ અરથ વગરનું આમાં કાંઈ નહીં, પણ એ છોકરા આવી મોજ કરતા એમ. એ આ હમળી ઉતરવું દેખાઈ ગયું, બોલ ત્યાં વાત યાદ આવી ગઈ હું. આ હવે ભાઈ આ બધાનો છે ને સહકાર સારો મળે છે, આવો નવો સહકાર આપતા રહેજો અને મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.
આના હાથમાં બોર છે, જો બોર ખાય છે.
મેં તો બોર લીધા છે.
<laughs>